ગાઈસ, આપણા ખાસ મિત્ર જીગરી યાર આવી ગયા છે, તો તમને બતાવું એ કોણ છે. અત્યારે આપણે કર્યું છે સકાળાને કલર, જે છે આ silver colour. Hey guys, good morning, welcome to my new vlog. તો મિત્રો, આજના વ્લોગમાં તમારું સ્વાગત કરું છું. અને અત્યારે વાગ્યા છે 5. આપણે સવારમાં જાગીને ફ્રેશ થઈને આવી ગયા છે દુકાને, કારણ કે દુકાન આજે આપણે જ ખોલવાની હતી. મોટા ભાઈ તો જ્યાં છે બહાર કાલના, એ આવવાના છે આજે. તો 5 વાગ્યાના જાગીને આપણે દુકાને આવી ગયા છીએ. તો ચલો આપણે દીવાબત્તી કરી લઈએ. તો ભાઈ, અહીંયા આપણે બને છે ચાય. ચા બની જાય પછી ચા પી લઈએ, પછી મૂડ ફ્રેશ થાય. તો ફાઇનલી મિત્રો, આપણે જે કાલે ફોનને કોમ્બો નાખ્યો હતો એ કમ્પ્લીટ થઈ ગયો છે. રબડ ખોલી નાખ્યા છે આપણે, તો ફોનને ચેક કરી લઈએ. તો મિત્રો, આ છે એ ફોન જે આપણે કાલે કોમ્બો નાખ્યો હતો.
તો મિત્રો, ફોન તો ઓકે છે, આપણે કમ્પ્લીટ બધું ચેક કરી લીધું છે. ગાઈસ, આપણા ખાસ મિત્ર જીગરી યાર આવી ગયા છે, તો તમને બતાવું એ કોણ છે. આ છે જગદીશભાઈ, જે આપણા ખાસ જીગરી યાર છે, જે સ્પેશિયલ આપણને મળવા માટે આવ્યા છે એમના ગામથી દૂર 60 કિલોમીટર. તો સોડા બોડા પીશું અને ફૂલ મજા કરશું. અત્યારે વાગ્યા છે 11 અને અત્યારે હાલ જાગ્યા છે સંદીપભાઈ અને જાગીને પીવે છે ચા. તો આપણે સકડાને કલર કરવાનો છે, તો ચાલો સકડાને કલર કરી નાખી. અત્યારે આપણે કર્યું છે સકડાને કલર, જે છે આ સિલ્વર કલર. બાકી બધે તો થઈ ગયો છે, ખાલી અહીંયા બાકી છે, તો એને આપણે ફટાફટ કલર કરી નાખીએ. બાકી આ છે રેડિયમ લુક, કોમેન્ટ કરજો કેવી લાગે છે. તો ગાઈસ, અત્યારના વાગે છે 4 અને ટાઈમ થઈ ગયો છે ચા પીવાનો, તો આપણે બનાવી છે ચા. તો મિત્રો, અહીંયા બને છે ચા. ફટાફટ ચા બનાવીને આપણે ચામાં કંઈક નાસ્તો કરીશું, પછી આગળનો વ્લોગ કન્ટિન્યુ કરીશું. તો ગાઈસ, ચા બની ગઈ છે આપણી, તો લો ચા પી લઈએ આપણે. તો ચલો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું. મળશું કાલે બીજા નવા વ્લોગમાં. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ.